નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARA મહાનગરપાલિકામાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતા કર્મચારીને સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા માનસિક ત્રાસ ગુજારાતા હોવાના આક્ષેપો સાથે સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ દ્વારા યુનિયનના અગ્રણી હોદ્દેદારો એકત્રિત થઈ રજૂઆત કરી હતી. તેમણે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રાહુલભાઈ સોલંકી સફાઈ કર્મચારી તરીકે કામ કરી રહ્યો હોય છે, પરંતુ ત્યાંના સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા તેઓને ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવી રહી છે. ત્યારે આ બાબતે તેઓએ સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ યુનિયનના પ્રમુખને જાણ કરાતા યુનિયનના પ્રમુખ મહેશભાઈ સોલંકીની આગેવાની હેઠળ હોદ્દેદારોએ અને સફાઈ કર્મચારીઓએ એકત્રિત થઈ વોર્ડ નંબર 18માં એએમસીને રજૂઆત કરી સેનેટરી ઇન્સ્પેક્ટરની મનમાની સામે વિરોધ કરી કાર્યવાહી કરવા માંગણી કરી હતી.
તો ત્યારબાદ તમે શું રજૂઆત કરી હતી?
શું નામ છે? પેલા ત્યાંથી સ્ટાર્ટ કરો અને શું કામગીરી કરો છો?
મેં સફાઈ સેવક છું, સોલંકી રાહુલ ઠાકોર મારું નામ છે. એટલે ત્યાં આગળ અમુક કર્મચારી ઓફિસમાં બેસી રહેલા, તો મેં એવું કીધું કે સાહેબ, આ રીતના મને કામગીરી સોંપી છે તો આ બધા મારી જોડેના જ છે, તો એમને બી કામગીરી સોંપો ને, તમે એમને કેમ બેસાડી રાખ્યા? બોલે કે એ બધો મારો વિષય છે, તારે કંઈ જાણવું કોઈ જરૂરી નથી, જે બી કરવાનો છે મેં કરી લઈશ, અને જો તારે ઇજ્જતથી નોકરી કરવી હોય તો કરજે, બાકી તારી નોકરી ખાઈ જઈશ.
અચ્છા, કોણે આ કર્યું? તમે કયા વોર્ડ ઓફિસરમાં નોકરી કરો છો, કયા હોદ્દા પર છો અને કયા અધિકારીએ તમને આવું કીધું?
મેં માંજલપુર સેન્ટરમાં છું, વોર્ડ નંબર 18માં. ત્યાં આગળ સફાઈ સેવકનું કામ કરું છું. ત્યાં આગળ કુલદીપ સર છે, જે આસિસ્ટન્ટ કમિશનર, એમના લીધે આ પ્રોબ્લેમ થયો છે.
અચ્છા, એ શું કહે છે તમને અને તમને કેમ ટાર્ગેટ કરવામાં આવે છે?
હવે એ તો મને બી આઈડિયા નથી કે મને કેમ ટાર્ગેટ કરવા આવે છે, પણ એટલું ખબર છે કે મારી પર ફોન આવેલો અને એમને મને એવું કીધું કે ભાઈ, તારો ઓર્ડર નક્કી છે, ભલે બીજાનો થાય કે ના થાય, તારો રોજિંદારીનો ઓર્ડર થઈ જશે, આગળ વહીવટ કરવાનો છે.
અચ્છા,
બોલો, કીધું કેટલા વહીવટ કરવાનો છે બોલો ને તમે, મેં આપી દઈશું આપણે. બોલે કે 50,000 રૂપિયા જેવું થશે.
બરાબર. ક્યારે કીધું હતું અને આ કેટલા દિવસથી આ વાત ચાલતી હતી તમારા વાત?
એટલે લગભગ તો એ આ વાતને 15-20 દિવસ થઈ ગયા.
ઓકે.
આપ એવું માનો છો કે લોકોના જે રોજિંદા ઓર્ડર માટે આવા પૈસા લેવામાં આવતા હોય છે?
હા, કરપ્શન તો ચાલે જ છે, એટલે બધા લે છે જ. આમ તો
હવે કોઈ બીજા કર્મચારીઓ ખરા જેમને પૈસા આપ્યા હોય કે એવું થયું હોય?
કર્મચારી તો બધા કેટલાય છે, અને કર્મચારી બધા પૈસા આલીને પછી આ રીતના હાજરી પૂરીને સેટિંગ કરે ને એ લોકોનું કામ અમારે કરવું પડે. અમે તો સમરસ કર્મચારી છે, અમે કોવિડમાં નોકરી કરેલી, હજુ લગીને અમારો રોજિંદારીનો ઓર્ડર પાસ નથી થયો.
અચ્છા, અહીંયા મહત્વની વાત એ છે કે હવે આપ આગળ શું કામ કાર્યવાહી કરશો? આજે આયા હતા, તમે વોર્ડ ઓફિસરને રજૂઆત કરી છે. તમારું એવું કેવું છે કે આગળ રજૂઆત કરી છે, તેમનું કેવું છે કે ના, આજે હમણાં પહેલી વાર જ રજૂઆત કરી છે. હવે આગળ તમારી માગણી શું છે અને આગળ આપ જે તેમણે કહ્યું છે કે ઉપરી અધિકારીઓ સાથે ચર્ચા કરીશું, તમે આવો, તો આપ જવાના છો, શું છે?
હા, 100% એક્શન લેવી જરૂરી. આજે મારી સાથે થયું, કાલે કોઈ બીજા સાથે આ રીતના થશે તો એની જવાબદાર કોણ છે?
તો વ્હાઇટ કોલર છે તો વ્હાઇટ કોલરને જ્યારે મારું એક્સિડન્ટ થયેલું ને ત્યારે બી વ્હાઇટ કોલર ત્યાં હાજર થઈ ગયેલા. આ સાહેબો તો સરાણા તળે હાથ નાખીને ઊભી રહે છે, કોઈ મતલબ જ નહીં ને.
ને રજૂઆત કરવામાં આવી છે, ગંભીર એવા આક્ષેપ છે કે તમારે તપાસ કરવાની જરૂર છે, કેમ કે 50,000ની માગણી કરવામાં આવી છે સફાઈ કામદાર જોડે, મેન્ટલી હેરેસમેન્ટ પણ તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. આપને જે રજૂઆત હમણાં કરી છે શું છે?
હવે રજૂઆત હજુ હમણાં જ કરી છે, એટલે હવે એના વચ્ચે આગળ સાહેબ ઈએમસી સાહેબ જોડે ચર્ચા કરીએ, બરાબર છે. છતાં તમારે વધુ માહિતી કંઈક લેવી હોય તો આસિસ્ટન્ટ કમિશનર સાહેબ દક્ષિણ ઝોનમાં બેસે છે, એમની મુલાકાત લઈને એમની જોડે.
પણ 17 તારીખની રજૂઆત કરી છે તેવું લેખિત.
પણ અત્રે કોઈ વાત એવી રજૂઆત કરવામાં આવી નથી.
તે લોકો કહી રહ્યા છે કે તમને પોતે રૂબરૂ મળી ગયા છે, લેખિત રજૂઆત કરી છે તો પણ.
પણ આપણી ઓફિસમાં એવી કોઈ અરજી લેખિતમાં આવેલ નથી.
તો હમણાં જ આપી તમારું એવું કેવું,
હા, હવે હમણાં જો આ રૂબરૂ તમારી સમક્ષ જ્યારે આવે છે ત્યારે રજૂઆત થાય છે.
તે લોકો એવું કહી રહ્યા છે કે તમને રૂબરૂ મળીને ગયા છે,
તમારી સામે જ ઊભા છે. શું
હવે મારી સાથે જ હમણાં તમારી દેખતા જ રજૂઆત થઈ રહી છે અને એ મારી સાથે આ બાબતની કોઈ રજૂઆત નથી કરી.
અગાઉ કોઈ રજૂઆત નથી કરી.
Thank you.
શું નામ તમારું?
Sureshbhai Makwana, in charge ward officer, ward number 18. Thank you.
હજી જણાવશો આપનું નામ શું છે અને આપ કયા યુવાનની રજૂઆત કરવા અહીંયા આવ્યા હતા વોર્ડ નંબર 18ની અંદર?
મારું નામ મહેશભાઈ સોલંકી છે અને સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ વડોદરાનો પ્રમુખ છું. અને જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો, સફાઈ કામદાર રાહુલભાઈ ઠાકોરભાઈ સોલંકી, જેઓને કે અમારા યુનિયનમાં એમને રજૂઆત કરી કે મને આવી રીતે એક સેનેટરી ઇન્સ્પેક્ટર કુલદીપસિંહ છે, એ વારે ઘડીએ હેરાન કરે છે અને કામ કર્યા છતાં પણ બી બધાને બેસાડ રાખે છે, વ્હાઇટ કોલરના આવું બધું, એવી રીતે મને રજૂઆત કરી. તો હું એ વોર્ડ ઓફિસરને કીધું કે ભાઈ આ કેમ આવું? તો કે ના ના, એ કશું નહીં, એ છોકરો કામ નથી કરતો. હું કામ નથી કરતો તો એની બીટ પર જઈને તમે એને તપાસ કરો, એવી રજૂઆત કરી હતી. ત્યાર પછી હું એમસીને ફોન કર્યો. એમસીને કર્યા પછી એમસીએ કીધું કે ના કીધું. પછી આ છોકરા જોડે પેલા એ સંબંધ કરીને કે ભાઈ કેવું છે, સારું છે, તું ઉપર સુધી બધા ના કમ્પ્લેન કરીશ, હું તારું જે હશે જોઈ લઈશ, વ્યવહાર કર. વ્યવહાર કરવાની વાત થઈ એટલે આ ભાઈ જોડે 2-4 દાડા સારી રીતે વાત કરી. પછી કોર્પોરેશન વડોદરા મહાનગરપાલિકા વહીવટ તરફથી 720 દિવસની માહિતી મંગાવી. એ ભાઈની માહિતી જેવી નીકળી કે ભાઈ ઠાકોરભાઈ સોલંકી જે છે, રાહુલભાઈ ઠાકોરભાઈ સોલંકી, એના 720 દિવસ થાય છે, એટલે એને ફોન કરીને બોલાવે કે રૂબરૂ આય. અને પછી એને રૂબરૂ કે આ ભાઈ જોડે વાત કરી તો આ ભાઈ કીધું સારું વિચારીને કહીશ. પછી એને સામેથી આ ભાઈએ પૂછ્યું કે સાહેબ કેટલા પૈસા થશે? તો એને આપના દ્વારા હું એના ફોનથી જાણવા મળ્યું, એને પાસે રેકોર્ડિંગ છે કે 50,000ની કુલદીપસિંહે માંગણી કરી છે અને એને હેરાન કરતા હતા એવો 15 તારીખ 15/7/2024ના એને રજૂઆત કરી હતી ઈએમસીને. પણ ઈએમસી એના જાતિભય હોવાથી એની ઘણી બધી એવી ભૂલ છે સેનેટરી ઇન્સ્પેક્ટરની કે એનો 7 વાગ્યાનો ટાઈમ છે તો પણ એ 10 વાગે આવતો હતો અને એવું બધું ઘણીવાર એને ચલાવી ચલાવીને, કેમ કે જાતિભયના લીધે ઈએમસી એનું દરેક વસ્તુમાં જતું કર્યું છે. અને ઈએમસી એવું કહે છે કે મારે 2 મહિના બાકી છે રિટાયર થવા, એટલે હમણાં હું કોઈ લફડામાં પડવા નહીં, પણ 2 મહિના બાકી સંસ્થામાં આ ખોટું ચાલતું એનું તો ધ્યાન આપવું પડશે. અને એમના અંડરમાં જેટલી બી જે ઝોનમાં સફાઈનો સામાન આવતો હોય એમાં અમારા સેનેટરીમાં પહેલાં ક્લાર્કની સહી થાય, સેનેટરી ઇન્સ્પેક્ટરની થાય, વોર્ડ ઓફિસરની થાય, પછી થાય. આ ડાયરેક્ટ જ વહીવટ થાય છે એટલે ઈએમસીની સહી થાય છે. એની માટે હું સાંજે આજે લેખિતમાં કમિશનરશ્રીને વિજિલન્સ તપાસ કરવાની માંગણી માટેની માંગ મૂકવાનો છું.
બિલકુલ. શું નામ તમારું?
મહેશ સોલંકી,
અને તમારું જે યુનિયન છે?
સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ VADODARA, હું પ્રમુખ.